આખા ગુજરાતમાં શિક્ષકોની ઘટ બાબતે વિરોધ થઈ રહ્યો છે અમે છેલ્લા ડેઢ દોઢ વર્ષથી ગુજરાતમાં જે શિક્ષકોની ત્રેવીસ શિક્ષકોની કમી છે એના માટે ગાંધીનગર સુધી લડી આવ્યા છીએ કચ્છમાં ચાર હજાર સાતસો શિક્ષકોની ઘટ છે એના માટે છેલ્લા બાર મહિનાથી લડીએ છીએ અમે અને આજે નલિયા હાઈવે ચક્કા જામ કરીને આ બધા વિદ્યાર્થીઓ બેઠા છે અને એમના વાલીઓ બેઠા છે બધા એટલે કચ્છની માંગ છે કે કચ્છમાં ચાર હજાર શિક્ષકોની ઘટ જે પૂરી કરવાની છે એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે અબડાસામાં છસો શિક્ષકોની ઘટ છે

તમે શું કર્યું છે એ બજેટમાંથી કાપવાત કર્યું છે દસ તાલુકામાં છ ધારાસભ્ય મૂક્યા છે આખો કચ્છ ભારતનો સૌથી મોટો જિલ્લો છે ખરેખર બે સાંસદ હોવા જોઈએ એક આપ્યું છે સરકાર પાસે અમારી વિનંતી છે અમને રાજકારણ નથી જોતું અમને જોઈએ છીએ માત્રને માત્ર શિક્ષકો એક મહિનાની અંદર અબલા શામાં છસો શિક્ષકો પૂરા કરવામાં નહીં આવે એક મહિનાની અંદર કચ્છમાં છ ચાર હજાર સાતસો શિક્ષકોની ભરતી કરવામાં નહીં આવે એક મહિનાની અંદર જે તૂટેલી આવશે અને અભિલાસામાં હું પોતે અહીંયા ગને આવી અને ધારાસભ્યની ઓફિસ આગળ તાળા લગાવીશ એટલે શ્રીને પણ મારી વિનંતી છે સરકાર સામે લેટર લખવાનું બંધ કરો જો તમારાથી શિક્ષકોની ભરતી થાય તો કરો એને રાજીનામું આપી દેજો કારણ કે જે કામ છૂટ્યો જે કામ માટે પ્રજાએ તમને પ્રતિનિધિ બનાવ્યો છે એ કામ તમારાથી થતું ન હોય તો ઘરે બેસી રહેવું સારું બીજા ઘણા લાઈન માં ઉભા છે કામ કરાવી શકે એવા છે